આ વ્લોગમાં એક રેસીપી બતાવવાની છું. યુનિક આઈટમ બનાવવા જઈ રહ્યા છે.
ફર્સ્ટ ટાઈમ, પહેલી જ વખત રેસીપી મેં ફાઈવ સ્ટાર તડકા TV9માં બનાવ્યું હતું.
ટૂંકમાં ફર્સ્ટ આપણે ખાંડવી બનાવી દઈશું.
ગેસ ધીમો આપીશું. ઉપર ગ્રેવી રેડવાની.
પછી ગ્રેવી મૂકવાની એ રીતે.
હા, નહીં આ પડે ને બધા છૂટા થઈ ગયા, અંદર જતા ને.
હા.
કોફતાનું શાક નહીં કરતા આપણે, એવી કોફતામાં કેવું અલગથી કોફતા મૂકીને ઉપર ગ્રેવી મૂકી દીધી.
હા, બસ.
મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back to my another vlog. તો અત્યારે હું આજે આ વ્લોગમાં એક રેસીપી બતાવવાની છું. મારી જોડે એક આંટી રહે છે, એમના ઘરે હું આવી ગઈ છું રેસીપી બનાવવા માટે. તો એ આંટી આજે શું બનાવવાના છે એ હું તમને લોકોને બતાવવાની છું અને કંઈક યુનિક આઈટમ બનાવવા જઈ રહ્યા છે, તો એમને જ પૂછે કે શું બનાવવાના છે. હલો,
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બનાવો છો આજે તમે?
હું આજે દહીંવડીનું શાક બનાવી છે, જે ખાંડવી પાટોળી કહે છે એનું શાક બનાવવાની છું આજે હું.
તમે આ ક્યાં બનાવ્યું તો બધાને કહી દો.
મેં આ ફર્સ્ટ ટાઈમ, પહેલી જ વખત રેસીપી મેં ફાઈવ સ્ટાર તડકા TV9માં બનાવ્યું હતું.
ફાઈવ સ્ટાર તડકા TV9.
તડકા TV9માં.
ઓકે, એટલે આ આંટી ટીવી પર આવી ચૂક્યા છે અને એમને બનાવ્યું હતું તો
એને 10 વર્ષ થઈ ગયા, 10 વર્ષ થઈ ગયા.
10 વર્ષ થઈ ગયા. ઓકે, તો ફરી તમે રસોઈ શોમાં નહીં જાઓ?
ના, ચાન્સ તો ઘણા મળ્યા પણ નથી ગઈ પછી હું અહીં. જો
ઓકે, તો આજે આપણે બનાવીએ. શું બનાવો છો અત્યારે કહી દો બધાને.
આ જો હું દહીંવડીનું શાક બનાવું છું.
બેસન.
એના માટે ચણાનો લોટ લીધો છે એક વાડકી ને 3 વાટકી, એક વાટકી છાશ ને 2 વાટકી પાણી. ખાટી હોય તો 2 વાટકી પાણી, મોરી હોય તો 2 વાટકી છાશ ને 1 વાટકી પાણી.
ઓકે. તો ચણાનો લોટ છે અને છાશ છે એ લઈ લીધું છે.
છાશ છે.
હવે આગળ શું કરે એ જોજો તમે લોકો.
હલાવી નાખશો, ભેગું કરી નાખશો બધું,
ચણાનો લોટ અને છાશ મિક્સ કરી દઈશું આપણે.
મિક્સ કરી દઈશું બધું. ખાંડવીનું બેટર તૈયાર કરશું.
ટૂંકમાં પહેલાં ખાંડવી બનાવવાની.
પહેલાં ખાંડવી બનાવવાની ને ઇનકેસ આપણી ત્યાં મહેમાન આવ્યા, જો વધી હોય ખાંડવી, ત્યાંનું આપણે સાંજે યુનિક શાક થઈ જાય એનું તૈયાર.
હા
ખાંડવી હોય તો 10 મિનિટમાં શાક થઈ જાય,
હા, એટલે આ બનાવાય.
બનાવાય. પછી એમાં મીઠું, હળદર નાખીને ગેસ પર મૂકશું.
ઓકે, આમાં મીઠું નાખવાનું છે સ્વાદ અનુસાર અને હળદર નાખવાની છે.
હળદર નાખવાની છે. હિંગ ખાતો તો હિંગ સાઈડ નાખો.
થોડો યલો યલો કલર આવી જશે હવે હળદરના લીધે. ક્યાં સુધી હલાવવાનું? થોડું મિક્સ થઈ જાય.
બસ આ મિક્સ થઈ જાય ત્યાં સુધી. પછી ગેસ પર ચડાવી દેવાનું.
પછી ગેસ પર મૂકી દઈશું.
બહુ રેસીપી છે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની.
તો તમે લોકો કોમેન્ટ કરજો, આમની જોડે આપણે રેસીપી લઈએ કે ના લઈએ, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું બધું.
બેસ્ટ.
અને એમના ઘરમાં બી એમને બધું બહુ બધું બનાવ્યું છે, એ જોઈશું હમણાં આપણને એ બતાવે તો <laughs> કે વેસ્ટમાંથી બેસ્ટ શું બનાવે છે.
જમવાનું બહુ ફાઇન બની જાય વેસ્ટમાંથી બેસ્ટ.
અને આંટીને કુકિંગનો બહુ શોખ છે.
બહુ શોખ છે.
એટલે કંઈક ને કંઈક નવું બનાવતા રહે છે. તમે અત્યારે આ મહિનામાં નવું શું શું બનાવ્યું કહો?
આ મહિનામાં નવું તો મેં લગભગ તો આમ ખાસ કે એવું કંઈ નહીં, પણ તોય અત્યારે કાલે પેંડા બનાવ્યા.
નવું એટલે આપણે કેવું, શાક ભાખરી સિવાયનું કશું?
હા, ઢોસા બનાવ્યા, ઇડલી સંભાર બનાવ્યા, સમોસા બનાવ્યા, બસ એ જ રેગ્યુલર. બીજું કંઈ નવું નથી બનાવ્યું.
હા, બીજું તો હા.
કારણ કે એમાં શું છે કે મારા બાબો સવારે જતો રહે, રાત્રે આવે, એટલે કંઈ મેળ નથી પડતો.
હા, એટલે ના પડે મેં.
એટલે ઘરે હોય ને તો બધું બનાવો.
તો આજે આંટીએ મને બ્લોગ લેવા માટે બોલાવી દીધી છે. એમનું કુકિંગ આજે આપણે વાયરલ કરી દઈશું આ રેસીપી. શું કેવું? બધા બનાવવા જોઈએ બ્રેડમાં.
હા, ના, આ તો કોઈના ઘરે બન્યું જ નહીં હોય આ શાક તો.
ચોક્કસ આપણે બધા વિડીયો જોઈને બનાવજો, કેવું લાગે છે એ બી કોમેન્ટ કરજો અને તમે બનાવ્યું હોય તો બી કોમેન્ટ કરજો. શું કહેવું?
બરાબર છે.
ક્યાં સુધી એને આપણે આમ કરીશું?
આ ઘટ્ટ થાય ત્યાં સુધી, અને જ્યાં સુધી પથરાય નહીં ને રોલ ના હોય ને ત્યાં સુધી કરવાનો.
ટૂંકમાં ફર્સ્ટ આપણે ખાંડવી બનાવી દઈશું, એટલે આ પેલું પથરાય એવું થાય ત્યારે આપણે આને બંધ કરીશું ગેસ અને કરીશું પછી ખાંડવી.
હમ થઈ ગયું છે. હવે બંધ કરી દેવાનો ગેસ હવે. આમ પાકી ગયું.
આ થઈ ગયું કહેવાય.
હા.
ઓકે, મેં ખાંડવી નહીં બનાવી કોઈ દિવસ, એટલે આવું પેલું ઉખાડતા આમ કરીને ઉખાડે ને એ જોયેલું છે, પણ આ પ્રોસેસ નહીં જોઈ મેં, ફર્સ્ટ ટાઈમ જ જોઈ છે.
હમ. બરાબર. તમારો તો ખાંડવી તો બધા મારા.
બનાવે મારી મમ્મી, મારા દીદી બધા બનાવે છે. મારા માસીની એક છોકરી છે ને સેવાલિયાવાળા, એમની છોકરી મસ્ત બનાવે ખાંડવી.
હમ હમ હમ. બરાબર.
એટલે મેં જોયેલી નથી એમ બનાવે ખરા.
હમ હમ.
આજે મને બી ખાંડવી બનાવતા આવડી ગઈ.
હમ.
મને ખાવા બનાવતા નહીં આવડતું હજુ બહુ, એટલે મારે આવવું પડશે અહીંયા.
ચોક્કસ આવજે, શીખવાડીશ તને.
देखो गाइस, ये खांडवी रेडी हो रही है।
હમ. મમ્મીને બોલાવતા ને બેસે તઈ.
બોલો મેં યાડી પડી થોડી વાર.
હમ હમ.
એના કટકા કરી નાખ્યા, ઝીણા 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 કટકા કરી નાખ્યા એના.
હા.
પછી ઉપર લીલી ચટણી, ગળી ચટણી, રોલ જલ્દી થઈ જાય.
ઓકે.
થાય છે.
જરા આદુ મરચાં નાખી દે છે ખીરામાં.
બરાબર.
પછી આ રીતે કરે, પછી વઘારતી વખત થોડો ટેસ્ટ સારો લાગે.
હું આની ઉપર છે ને ચટણી પાથરી દઉં, પછી ચીઝ પાથરી દઉં, પછી રોલ વાળી દઉં.
એ મારી મમ્મી જોવા આવી ગઈ છે. આવી રીતે રોલ વાળીને મૂકી દીધા છે. હવે બે વર્ષે બે કે એક વર્ષે. ફરી વાર.
હવે આને ઝીણા ઝીણા કટ કરશું.
કેવું મસ્ત મસ્ત લાગે છે આમ ખાંડવી તો પછી પછી.
મેં આ પહેલી વાર TV9માં જ બનાવ્યું હતું, ઘરે ટ્રાય જ નથી કરી, ડાયરેક્ટ સીધું ટીવીમાં જ વઘાર્યું.
તો ત્યાં સારું બન્યું હતું.
સરસ જોરદાર બન્યું હતું. કુકિંગમાં તો આપણે મારી પોતાની વાનગી.
આ તમારી પોતાની વાનગી છે એમ ને? તો આની જર્ની શું હતી એ કહી દો કે કેવી રીતે તમે આ બનાવ્યું, મતલબ વિચાર આવ્યો કેવી રીતે?
વિચાર એટલે આવ્યો કે હું જ્યાં રહેતી હતી ને ત્યાં આગળ એક બેન હતા, રેખાબેન કરીને, એમને કીધું તમારે એમ કે ટીવીમાં શાક બનાવવું છે? હા. તેમને ફોન કર્યો તો કે બે રેસીપી બનાવવી પડશે. એક તો મેં પહેલેનું ઓલટી બટાકાનું શાક કીધું, એક બીજી રેસીપી બનાવવી પડશે. તો થોડી વાર વિચાર કર્યો, પછી એકદમ મગજમાં આઈડિયા કે આપણે દહીં વડીનું શાક બનાવી નાખવું છે. દહીં વડી બધા ખાતા હોય, હવે એનું શાક બનાવી નાખીએ મેં કીધું, એટલે કંઈક નવું લાગે. એટલે TV9માં જ પહેલી વખત, બીજે દિવસે તો આવી ગયા બનાવવાનો ચાન્સ જ નથી મળ્યો. રાત્રે વાત છે ને સવારમાં આવી ગયા.
એ તમે ઓન the spot બનાવી દીધું.
ઓન the spot TV9માં જ બનાવ્યું, શૂટિંગ કરતા હતા તેમાં જ બનાવ્યું પહેલી વખત.
એટલે પહેલી વાર તમારો વિચાર તો અહીંયા જ આપણે મૂકી દીધું.
તમે આટલામાં જ કપડાં સૂકવી નાખો, અમે દોરીને થઈ જાય.
ગાજર ગ્રેવી માટે ગાજર કરે છે
થોડા ઓછા હોય તો થઈ જાય,
આમ બાંધવાની, આમ આમથી આમ ત્રણ ચાર બાંધી ને તો બધા
અને આ પનીર લાવે છે.
પણ એ ખીલા બાંધવા પડે.
તો પનીર અત્યારે આ ગરમ પાણીમાં મૂકી દેશે, થોડુંક બહુ કઠણ છે એટલે.
જ્યારે આવે ને.
અને આ શેની માટે કરો છો તમે ટામેટા? ગ્રેવી માટે.
આ ગ્રેવી માટે ટામેટા
ટામેટા એકલા કરવાના છે, ડુંગળી નહીં?
એકલા ટામેટા જ ને પછી આ પનીર છીણશું ને ગરમ થશે એટલે એની ગ્રેવી થશે.
એની ગ્રેવી થશે.
પનીર ને ટમેટાની ગ્રેવી થશે, ઉપર ચીઝ આવશે,
તો ફૂલ ચીઝ અને પનીર વાળું સબ્જી, મજા આવી જશે.
મજા આવી જશે.
ગ્રેવી માટે એમ પનીર આપણે ગરમ પાણીમાં મૂકી દીધેલું.
પનીર થોડું કડક હતું એટલે ગરમ પાણીમાં મૂકી દીધું, અત્યારે સોફ્ટ સોફ્ટ થઈ ગયું છે. અને ગ્રેવી માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે ગ્રેવી બનાવીશું ટામેટાની અને આ પનીરની. તેલ ગરમ થઈ જાય એની રાહ જોઈએ છે અમે લોકો.
નાખ્યું અંદર થોડું. હવે સેજ જીરું લાલ લાલ થાય એટલે ટામેટા નાખવાના.
બહુ તેલ નહીં લાગતું?
જોઈએ.
જસ.
જોઈએ, તેલ તો જોઈએ.
અને કઢાઈ નાની છે ને
એટલે આપણે થોડી મોટી છે એટલે મને લાગ્યું.
એટલે શું જોઈને તને ખાવાનું મન થઈ જશે.
<laughs> શ્યોર, બધાને ખાવાનું મન થઈ જશે.
કલર સરસ આવે.
હળદર નાખવાની.
લાલ મરચું નાખી દેવાનું, પછી આ ટામેટા નાખી દેવાના.
ये क्या નઝાકત છે.
ગેસ ધીમો કરી નાખવાનો એટલે કડક નથી.
એવું તો સબ્જી છે જાડે જાડે.
પછી નાખીએ આપણે.
ઓકે, ગ્રેવી ચડે છે ત્યાં સુધી આંટી પનીર છીણી નાખશે આની પર, એટલે ગ્રેવીમાં મિક્સ કરી દેવાય.
બેસો ને, બેસો ને.
ના ના,
ખાંડવી વધી હોય ને સાંજે એક ગ્રેવી કરી નાખો તમે ને અંદર શાક મૂકી દો એટલે જોરદાર શાક તૈયાર, સબ્જી તૈયાર.
એક સબ્જી થઈ જાય તૈયાર.
અને
તો આપણે આવું બનાવીશું હવે.
આપણે કોઈને ખબર ના પડે કે હવાની વધેલી ખાંડવીનું શાક કર્યું છે.
ખાંડવીનું શાક
હવે તમે વિડીયોમાં બોલી ગયા એટલે હવે તમે બનાવશો તો એવું સમજશે બધા.
એવું
હા, તમે વિડીયોમાં બોલી ગયા.
ના, આપણે તો નવી ફ્રેશ બનાવીએ છીએ.
આપણે તો બને જ છે આ તો કોઈને કઈ આઈડિયા આવે એમ કે આવી રીતના
આપણે હા, અત્યારે તો આપણે બનાવી જ.
હા, કોઈને આઈડિયા આવે.
કઈ હોય તો હા, સારું કહેવાય, એક આઈડિયા છે. સોફ્ટ થઈ ગયું.
બહુ સોફ્ટ છે. શાકમાં 4 ટામેટા લીધા છે અને 200 ગ્રામ પનીર લીધું છે. હવે અંદર પનીર,
એટલે વધારે ટામેટા અને પનીર વધારે મજા આવશે એમાં.
હા, એની ગ્રેવીમાં, આની ગ્રેવી પનીરની ટામેટાની વધારે હોય તો મજા આવે ખાવાની.
અહીંયા પનીર થઈ ગયું છે.
હવે જશે.
પનીર આમાં જશે હવે. વાવ.
ગેસ ધીમો કરશું, થોડું પાણી એડ કરશું.
મસ્ત લાગે છે હવે.
હમ.
પનીર આવી ગયું ને એટલે
હમ.
આટલું બધું.
ગ્રેવી જોઈએ ને, પણ ખાંડવી પ્રમાણે જોઈએ ને.
રસો કરવાનો ને, ગ્રેવી જોઈએ ને, ખાંડવી પ્રમાણે ગ્રેવી.
આટલી બધી છે ને એટલે.
ખાંડવી હોય એ પ્રમાણે ગ્રેવી કરવી જ પડે.
ગરમ મસાલો.
એટલે મસાલાને કરવાના હજુ, મસાલા કરવાના ને હજુ અંદર.
હમ.
હા,
હા, મસાલો છે.
વસંતનો મસાલો નાખી દીધો છે, મીઠું નાખી દીધું છે.
મીઠું નાખ્યું છે, હળદર મરચું નાખ્યું છે. હજુ ઉપર તડકો આવશે, હજુ ઉપર ઘીનો તડકો આવશે.
ઘીનો તડકો.
દેવાની છે, થોડીક ઉકળી જાય ને એટલે ઉપર થોડા મસાલા કરી ને પછી તડકો કરવાનો ને પછી ઉતારી લેવાની.
ગ્રેવીમાં થોડું તેલ છૂટી જાય, પાણી બી બળી જાય થોડું.
હમ.
મરચું તીખું છે કે પેલું કલર વાળું?
ના, હવે પેલું કાશ્મીરી છે.
એટલે નાખો છો આટલું બધું.
મારે તો મરચું બહુ વપરાય.
આ તો પણ કલર મરચું કલર વાળું છે ને, એટલે વધારે વપરાય.
એમાં કે તો પેલું જ છે, એટલે કલર વાળું છે. હા,
મારે તીખાસના કલર બંને આવે છે વસંતમાં.
મારે તીખું ઓછું પણ કલર જોરદાર આવે.
ફોન ગરમ ગરમ થઈ ગયો.
રેડી દઈશું.
ઘી જા રહા હૈ, દેખો. ઘી ગાઈસ જતું રહ્યું છે એની ઉપર, હવે મેલ્ટ થઈ જશે એટલે.
બસ, હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
એટલે આ છેલ્લે નાખવાની ખાંડવી.
હા, એ તો જેમ શાક ખાવું હોય ને એ પ્રમાણે જ ખાવાનું.
હા. હા, એ આપણે નહીં પેલું પછી ગ્રેવી મૂકવાની એ રીતે.
ઉપર ખાંડવી મૂકવાની, પછી ઉપર ગ્રેવી રેડવાની. હા, નહીં પડે ને બધા છૂટા થઈ જાય, અંદર જતા ને.
હા,
કોફતાનું શાક નહીં કરતા આપણે, એવી કોફતામાં કેવું અલગથી કોફતા મૂકીને ઉપર ગ્રેવી, એ રીતે.
હા, બસ
તો રેડી થઈ ગયું છે સબ્જી ગ્રેવી આની. અને આ પ્લેટમાં આપણે જ્યારે જમવા બેસીએ ત્યારે મૂકવાનું ખાંડવી અને એની માટે આ ગ્રેવી.
ખાલી એક બે એમ રેડી કરીને બતાવી દેવાનું પછી.
બતાવી દેવું.
ઓકે, હવે સર્વ કરી દઈએ.
હવે
આંટી મસ્ત કાઢી દીધું છે સર્વ કરવા માટે.
આજે એમાં કેમ્પમાં ગઈ હતી સવારે.
સર્વ કરવા માટે પહેલાં ખાંડવી મૂકશું.
કૌશલનો કેમ્પ હતો, હેલ્થ કેમ્પ, એમાં ગઈ.
ઉપર ગ્રેવી રેડશું.
ઓય, ઉભા રહો હમણાં. ઉપર ગ્રેવી નાખી દઈશું આવી રીતના. આટલી બધી નાખી દેવાની.
ગ્રેવીનો તો મસ્ત સ્વાદ આવે. પછી ઉપર થોડું ચીઝ ભભરાઈ દઈશું,
અને ધાણા.
થોડા ધાણા નાખી દઈશું. તૈયાર છે
તો ગાઈઝ, દહીં <laughs> જો આંટીએ બનાવી દીધું છે દહીંવડીનું શાક.
દહીંવડીનું શાક.
આ લાસ્ટ આપણો લુક છે, જોઈ લો બધા.
પેલા ટેબલ પર મૂકી દઈએ.